નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલની બહાર ગંદકીનું સામ્રાજ્ય. ગીજુભાઈ બધેકા પ્રાથમિકની બહાર ગંદકી જોવા મળી છે. શાળાની અંદર પણ શૌચાલય, ડ્રેનેજ ભરાઈ જવાની ફરિયાદ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. શાળાઓના છોકરાઓને બીમાર થાય તો જવાબદાર કોણ? કોર્પોરેશન તંત્રની કામગીરી પર સવાલ ઉઠવા પામ્યા છે. ગંદકી બાબતે વારંવાર શિક્ષણ સમિતિના કચેરીમાં રજૂઆત કરવામાં આવી. સોસાયટીના રહીશો દ્વારા વહેલી સવારે કચરો નાખવામાં આવે છે તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. શિક્ષણ સમિતિના ચેરમેન અને શાસન અધિકારીએ પણ બોર્ડ ઓફિસમાં ફરિયાદ નોંધાવી હતી.
ગંદકી બાબતે અગાઉ ઘણીવાર અમે અમારી કચેરીને પણ જાણ કરેલી છે, તેમજ વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે. વારંવાર રજૂઆતો કરેલી છે અને આપણી જોડે એની ઓસી નકલો પણ છે. પરંતુ કોઈને કોઈ કારણોસર જે આ ટીપી માં મુકાયેલો રસ્તો છે એનું કોઈ કાર્ય થતું નથી અને આ વિસ્તારની આજુબાજુના રહીશો દ્વારા સવારે 5 વાગ્યાના સુમારે પોતાના ઘરનો કચરો એ અહીં નાખવામાં આવે છે. એટલે આ બાબતે અમે વારંવાર રજૂઆતો કરેલી છે, પણ એનો નિવેડો આવતો નથી. બરાબર છે, પણ અમારી અમુક મર્યાદાઓ હોય, અમે રજૂઆત કરી શકીએ. શાળા કમ્પાઉન્ડની બહાર આ તકલીફ વર્ષોથી છે, કારણ કે આ જગ્યા પહેલાંના વર્ષોની અંદર કદાચ વરસાદી કાંસ હતી અને એની જગ્યાએ આપણે શાળા બનાવેલી છે. પરંતુ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ બાબતનો કોઈ પણ પ્રકારનો નિવેડો આવતો નથી, એ દુઃખદ બાબત છે. આ બાબતે અમારા ચેરમેન સાહેબે, શાસનાધિકારી સાહેબે પણ વોર્ડ ઓફિસમાં પોતે રૂબરૂ આવીને રજૂઆતો કરેલી છે, છતાં પણ એનો નિવેડો આવતો નથી.